હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલ 5 star Puna. તો ચાલો જઈએ આજે આપણે શ્રી કમળાઈ શક્તિપીઠ. આ સ્થળ આવેલું છે ડુંગર ઉપર, જે થાય છે માત્ર બગદાણાથી 12 કિલોમીટરના અંતરે આવેલ. આ માતાજીનું નવનિર્માણ મંદિર તૈયાર થઈ રહ્યું છે મિત્રો. જય મા. આ સ્થળ ડુંગર ઉપર આવેલું છે મિત્રો, અને અહીંયાનો નજારો તમે જોશો ને તો તમારું મનમોહક થઈ જશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, માતાજીનું નવનિર્માણ મંદિર તૈયાર થઈ રહ્યું છે. કમળાઈ શક્તિપીઠ, કોરાબા ધામ, કદમગીરી. આ સ્થળને મિત્રો આપણે કદમગીરી તરીકે ઓળખવામાં આવે છે. વિશ્રામ ગૃહ. અહીંયાનો નજારો મિત્રો ખૂબ મનમોહક છે. માતાજીના દર્શન કર્યા બાદ મિત્રો હવે આપણે ડુંગર ઉપરથી નીચે ઉતરશું. ડુંગર પરથી નીચે ઉતરતા મિત્રો અહીંયાનો નજારો તમને એ વન જોવા મળશે ને તમને ફરીવાર પાછું આવવાનું મન જરૂર થશે મિત્રો. તો એકવાર અહીંયાની મુલાકાત પણ જરૂર કરજો. તો વિડીયોમાં બનાવી રહીજો મિત્રો, અને વિડીયો સારો લાગે તો લાઈક શેર જરૂર કરજો. તો મિત્રો તમે અહીંયા ચાલીને પણ જઈ શકો છો, અથવા તો તમારી પાસે જો ટુ વ્હીલ કે ફોર વ્હીલ હોય તો પણ તમે માતાજીના દર્શન કરી શકો છો. તો મિત્રો વિડીયોમાં બનાવી રહીજો અને આ નજારાનો આનંદ તમે માણતા રહેજો.
તો મિત્રો, અહીંયા એક એક કિલોમીટરના અંતરે વળાંક એટલે કે મોડ આવતા રહેશે, એટલે મિત્રો તમારે તમારું વાહન સ્લો હાંકવું પડશે. તો આપણે ધીમે ધીમે મિત્રો અહીંયા ડુંગર ઉપરથી નીચે ઉતરી રહ્યા છીએ. તો મિત્રો, વિડીયો જો સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઇક, શેર અને આપણી યુટ્યુબ ચેનલ 5 star Punaને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય મા કમળાઈ. શ્રી કમળાઈ શક્તિપીઠ કદમગીરી, જે આવેલું છે બગદાણાથી ફક્ત 12 કિલોમીટરના અંતરે. તો મિત્રો, ફરી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણા બધાના જય માતાજી.